જય માતાજી ભાઈ ને બધાને શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજ તારીખ હે કેટલી હે તારીખ ગોવારાજ? 20/11/2025, બરોબર. હે હે ને ગૌશાળામાં Aaditpara ગૌશાળા ગાય વેણી હે નથાભાઈને આપણે, બરોબર. બતાવું, જોઈ લ્યો. ગોવાર ફોન કર્યો ને તો હમણાં આવીએ, લઈ જા. 20/11/2025 ગાય વેણી ભાઈને વાસળી એવી મસ્ત છે, બરોબર. નથાભાઈની ગાય છે, હમણાં લઈ જઈ તો ફોન કરી દીધો. હાલ ગોવાર તો ભાઈ મારે થોડું કામ હે, પોરબંદર જઈ આવું.